ગયો ને તમે એ એની ખાલી તમે ફિલિંગ આમાં બેઠા હોય ને અથવા તો એનું નામ ખાલી લઈને તોય આપણે આમ કહેવાય ને રૂવાડા ઊભા થઈ જાય.
રૂવાડા ઊભા થઈ જાય.
તો એટલું એણે પેલું કર્યું છે, સાધના કરી છે. અને અને કેવી કેવી સાધના કરાવી. એક ગુરુએ તો એ આખી સાધના કરતા ને તો ફરતી અગ્નિ પ્રગટાવીને રાખતા અને એને કહેતા કે તારે આ અગ્નિ છે ને એ આખી પ્રજ્વલિત રાખવાની રાત દિવસ, આ રાત દિવસ જગાડે.
હા, રાત દિવસ. આપણે જેમ આગળ વાત કરી સદગુરુની, તો તમારા જીવનની અંદર સદગુરુનું શું મહત્વ છે અને તમે જે સંસ્થા સાથે જોડાયેલા છો એ સદગુરુ વિશે જે છે થોડોક પરિચય આપજો.
એ જે baba swami છે અને એ baba swami અમને બે હજાર છમાં જે મળ્યા અને એ એની આખી જે જીવન યાત્રા જે છે ને એ આખી હિમાલયમાં એને નાનપણથી જે પાંચ વર્ષના હતા ને ત્યારથી જ અંદરથી કંઈક મારે કંઈક વિશેષ કરવું છે, કંઈક મારા જન્મનો ઉદ્દેશ અલગ છે એવું એને અંદરથી જ ફિલિંગ આવતું.
હા હા, બરોબર.
એટલે એની આખી જે જીવન યાત્રા છે એ સંપૂર્ણ એ ભણેલા છે પૂરેપૂરું અને ગ્રેજ્યુએટ છે અને માર્કેટિંગ મેનેજર હતા પહેલાં.
હા હા હા
અને પછી એને ધીરે ધીરે જે એક બાજુ જે બહારી શારીરિક જે બધી વ્યવસ્થા હતો એક એક બાજુ એ તરફ એ ખેંચાણ થતું હતું, એક બાજુ આધ્યાત્મિક તરફ એનું ખેંચાણ થતું હતું કે અંદરથી એને કંઈક અલગ થતું હતું કે ભાઈ મારે કંઈક અલગ કરવું છે, અલગ કરવું છે.
હા, કે મારું નિર્માણ જે છે કંઈક અલગ કરવા માટે થયું છે એવું.
હા હા તો એ પછી એને નોકરી કરતાં કરતાં એક વખત એને જવાનું થયું ને જે એક નોકરીના કારણેથી જ એને એક વખત બહાર જવાનું થયું અને પછી ત્યાં હતી સ્ટ્રાઇક એટલે કે હડતાલ હતી.
હા
અને પછી ત્યારથી એને નાનપણથી ત્રણ વસ્તુ એને દેખાતી કે ભાઈ એક શિવ મંદિર અને એક લાંબી દાઢીવાળા એક સંત મહાપુરુષ એવા દેખાતા અને બીજું એને કાઠમંડુ જે આપણે મંદિર જે છે ને ત્યાં એ મંદિર દેખાતું આપણે
હા હા હા,
નેપાળની અંદર, બરાબર.
નેપાળ.
તો એને એક વખત એ નોકરીના કામથી બહાર જવાનું થયું અને ત્યાં એને પછી સ્ટ્રાઇક હતી એટલે હડતાલ હતી, એટલે ત્યાંથી પછી એ કે આજથી નજીક થાય છે કાઠમંડુ, એટલે એ ગયા.
હા,
તો જેવા ત્યાં ગયા ને ત્યાં ત્યાંનો જે પૂજારી જે હતા ને એ પૂજારીએ તરત જ એને કીધું કે ભાઈ તમે તમારી રાહ જોઈને ત્રણ દિવસથી એક સંત બેઠા છે અને એને તમને મળવાનું છે. એટલે સ્વામીજીએ તો કોઈને ઘરે કીધું નહોતું, કોઈને ક્યાંય કંપનીમાં ક્યાંય કોઈને વાત જ નહોતી કરી અને સીધું જ એને એમ થયું કે અહીંયા કેમ મારી રાહ જોઈને કોણ બેઠું છે.
બરાબર. હા હા
અને એની આખી જે શરૂઆત છે ને અહીંયાથી થઈ કે એને તરત જ એને જે કંઈ અભિષેકને જે કંઈ કરવાનું હતું એ કરીને અને સીધા એ જે લેનાર જે વ્યક્તિ આવ્યા હતા ને એને મળે છે અને એણે એમ કીધું કે અમારે શીબુ ગામની અંદર એક જે સંત છે એ સંત અમને કીધેલું કે આ તારીખે તું આ જગ્યાએ જાજે અને ત્યાંથી આવા વ્યક્તિ જે આવશે એને તું અહીંયા લઈને આવજે.
હા, આવજો.
એટલે એ ઉદ્દેશથી હું અહીંયા આવ્યો છું ને એના કેવા એના મેસેજથી હું અહીંયા આવ્યો છું ને તમને અહીંયા મારે લઈ જવાના.
લીધો.
એટલે કંઈ પણ વિચારે નહીં એ અને એ તરત જ એની હારે ચાલ્યા કે ભાઈ હાલો વાંધો નહીં આપણે જઈએ.
ચાલે.
તો એ ત્યાં જાય છે ને ત્યાં પછી એને એક પથ્થર ઉપર બેસાડે છે કે અહીંયા બેસો તમે, મોટો એક પથ્થર હતો ને એની ઉપર, અને સામેથી કે બે ત્રણ દિવસની જે પગપાળા યાત્રા કરીને અને પછી ત્યાં પહોંચે છે અને પછી અહીંયા એ બેસાડે છે અને સામેથી ગુફામાંથી કે એ મહારાજ આવશે એમ સંત.
બરાબર.
તો અહીંયાથી પછી આખો દિવસ રાહ જોઈને બેસે ને પછી રાત્રે જ્યારે દી આથમવાનો થાય ને ત્યારે અહીંયાથી અંદરથી એકદમ આમ વાંકા વળતા વળતા અહીંયાથી એક લાંબી દાઢીવાળા સંત બહાર આવે છે.
હા.
અને પછી એને જેવો એ જોવે છે ને તો એને જે નાનપણથી જે દેખાતા હતા ને એ જ સંત હતા, એ જ દાદા ગુરુ હતા.
હા, બરાબર.
અને એને સીધા એને સાક્ષાત દંડવત કરી દીધા. અને પછી એણે કીધું કે ભાઈ અહીંયા એને અંદર લઈ ગયા અને પછી એને બધી વાતચીત કરીને અને ત્રણ દિવસની એની ઉપર હાથ મૂકી અને એક ધ્યાનની અવસ્થા એને પ્રાપ્ત સમાધિમાં ચાલ્યા ગયા.
હા, બરાબર.
અને પછી જ્યારે ધ્યાન સમાધિમાંથી બહાર નીકળે ને ત્યારે એ દાદા ગુરુ કહે છે કે મારે જે મારા ગુરુનો જે જે ઉદ્દેશ હતો ને જે તારા સુધી પહોંચાડવાનો, એ મેં ચાલીસ વર્ષ તારી રાહ જોઈ છે અહીંયા, અને ચાલીસ વર્ષ પછી તું આજે અહીંયા મારી ઈચ્છાથી તું અહીંયા આવ્યો છો અને એ જે મારે જે આપવાનું હતું ને એ બધું જ્ઞાન મેં તને આપી દીધું છે.
ઓહો, આપી દીધું.
એટલે સ્વામીજીને નવાઈ લાગી કે મારી અંદર તો કંઈ એવો ચેન્જીસ તો ફેરફાર તો થયો નથી, તો એને એમ થોડું એવું થયું.
હમ. હા
પણ હકીકતમાં જે જે ભીતરની જે જાગૃતિ જે આપવાની હતી ને, જે કે વાત કરી ને સદગુરુની, કે જે જાગૃતિ જે આપવાની હતી ને એ અહીંયા થઈ ગઈ એને.
હા હા, બરાબર.
પછી એને સાધના બાકી હતી, એટલે ધીરે ધીરે પછી પછી એ ગુરુએ કીધું કે હવે આજે મારું જે કાર્ય હતું ને એ પૂર્ણ થાય છે અને કાલે તું મારો અગ્નિદાહ કરી અને પછી તારે અહીંથી પાછું સમાજમાં જતું રહેવાનું.
હા, જવાનું છે.
એવી રીતના અગિયાર ગુરુને અલગ અલગ રીતે હિમાલયની અંદર એ મળ્યા છે. એવી રીતના એક બીજા ગુરુને પણ એવી રીતના મળ્યા.
હમ.
પછી પાછા એ ઘરે વી આવે, થોડોક ટાઈમ હિમાલયની અંદર સાધના કરે, પાછા થોડા ટાઈમ છ મહિના ઘરે આવે, પાછા હિમાલયમાં સાધના કરવા જાય.
હા
એવી રીતના અલગ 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 ગુરુઓને ઘણાને મળ્યા છે. એક એ ગુરુને જ્યારે એક ગુરુ તો એના ઘરે આવ્યા હતા લેવા, કે ત્યારે એના મેરેજ થઈ ગયા હતા.
હા.
પછી એને ગુરુમાને વાત કરી કે ભાઈ આ તારો સંસાર પૂરતો સીમિત નથી, આ આખા વિશ્વનો સંસાર ચલાવવા માટે આ આવેલો છે, આનો પરિવાર બહુ મોટો છે, તું આને મને હોપી દે એમ.
હમ. બરાબર.
એટલે ત્યારે પછી ગુરુમાં કહે છે કે કંઈ નહીં, આ એને અંદરથી તો સતત સાધનાની તડપ હતી, કંઈક મારે પ્રાપ્ત કરવું છે, કંઈક મારે પ્રાપ્ત કરવું.
હા, બરાબર. હા,
તો એને પછી સોંપે છે કે જે જ્ઞાન તમે પ્રાપ્ત કરવા જાઓ છો ને એ સંપૂર્ણ જ્ઞાન તમે પ્રાપ્ત કરી અને આવજો, નકર હું કે તમારા નામની જિંદગી જીવી નાખીશ. એટલે પછી એ ગુરુ હારે પાછા જાય છે અને પછી પાછી ધ્યાનની જે યાત્રા અહીંયાથી શરૂ થાય. અલગ અલગ ગુરુ એણે એટલી કઠિન સાધના કરી છે ને કે એક ગુરુ ખાલી એને દિશા આપી દેતા કે આ દિશામાં તું અહીંથી જા એટલે અહીંયા તને બીજા ગુરુ મળશે.
હા, બરાબર બરાબર.
હવે એક ગુરુએ તો એવી રીતના એને કીધેલું કે તું અહીંથી એક તરાપો બનાવી દીધો એને નદીમાં, તો એ તરાપા ઉપર એને બેસાડી દીધા અને એક દંડો આપ્યો મોટો બંબુ.
હા. હમ.
તો એ તરાપો પડતા આખડતા એવી રીતના કેટલો ટાઈમ સુધી નદીમાં એ યાત્રા કરે છે અને પછી એને સામે બીજા ગુરુ મળે છે.
બરાબર. હા
અને જ્યાં એ તરાપો એ જ્યાં મળવાના હોય ત્યાં ઓટોમેટિક એ સાઈડમાં થઈ જાય, પછી એને ત્યાં એ મળે. તો અલગ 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 ઘણી જગ્યાએ આવી રીતના સાધના કરી. એક શ્રીનાથ બાબા હતા ને, તો એની એણે એટલી એ રીતની સાધના કરાવી હતી અલગ અલગ. હિમાલયની એક ટોચ ઉપર એક ઉપર લઈ ગયા એને સ્વામીજી ગુરુને તેડીને લઈ જાય છે અને પછી અહીંયાથી એને પૂનમની રાત હોય છે અને અહીંયા એને આખું સમજાવે છે કે ભાઈ મનુષ્યના ઉત્ક્રાંતિનું રહસ્ય શું છે.
હા. હા,
સ્વામીજીને અલગ અલગ બધા જ ગુરુઓ વારે વારે એક જ વસ્તુ કહેતા એને કે ત્યારે અંડા બહુત બડા, એટલે કે તારી અંદર બાટવાનો ભાવ છે.
બાટ
તો એને મનુષ્યના ઉત્ક્રાંતિનું રહસ્ય સમજાવે છે. અને એ પૂનમની રાતે પથ્થરને ટેકો દઈને બેઠા અને આખે આખું સમજાવે છે કે મનુષ્યની ઉત્ક્રાંતિ એટલે કે ભાઈ એક સામાન્ય મનુષ્ય પહેલાં એક સામાન્ય રીતના પરિવારની અંદર એ જન્મ લેતો હોય છે અને એક બે બે ટાઈમ એને ખાવાનું પણ ફાફા પડી જતા હોય છે, એવી રીતના એની જિંદગી વ્યતીત થતી હોય છે.
બરાબર.
એવી રીતના એનો જે ધીરે ધીરે નેક્સ્ટ જન્મ એનો એવી રીતના થાય કે એને એની ઈચ્છા એવી હોય કે પછી બે ટાઈમનું કમસે કમ મને ખાવાનું તો પ્રાપ્ત થઈ જાય, એવી અધૂરી ઈચ્છાને કારણે એનો નેક્સ્ટ ટાઈમ જે જન્મ થાય એ ટાઈપનો થાય.
હા
એવી રીતના એને આઠ સ્ટેપ બતાવ્યા કે બધું જ પ્રાપ્ત થઈ જવા થઈ જાય એને, કે ગાડી, બંગલા, મકાન બધું જ પ્રાપ્ત થઈ જાય, તોય હજી એને અંદર કાંઈક ઈચ્છા ખૂટે, કાંઈક હજી અધૂરું છે એવું લાગે.
હા હા, બરાબર છે.
એટલે નેક્સ્ટ પછી પરમાત્માની ખોજની યાત્રા શરૂ થાય મનુષ્યની કે ભાઈ હવે મારે કંઈક હજી વિશેષ કરવું છે.
બરાબર.
એટલે એ સદગુરુ એ એક એવા પરિવારની અંદર એનો જન્મ થાય કે એક કોઈ ધર્મને માનતા હોય, પછી ધર્મને માનતા હોય ને તો એમાં એ સતત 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 એ સાધના કરે, એ જ યાત્રા એની ચાલુ રહે, તો એ મૃત્યુ સમયે તો હજી એને એમ થાય કે હજી કંઈક ખૂટે છે.
હમ હમ હા,
પછી એના જીવનની અંદર સદગુરુ પ્રાપ્ત થાય, સદગુરુનું મિલન થાય અને સદગુરુ મળી જાય તો એ બધું પૂર્ણ નથી.
બરાબર. હમ
સદગુરુ મળી ગયા, સદગુરુ એને મળે અને પછી સદગુરુ પાસેથી આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કર્યા પછી એની સાધના પાછી એને કરવી પડે છે.
બરાબર.
એ આ જન્મમાં કરે તોય ભલે અને આવતા જન્મમાં પણ એને બીજ પ્રાપ્ત થઈ જાય છે.
આવતા જન્મ
દિવસો એણે હિમાલયની અંદર જે વ્યતીત કર્યા અને ગુરુ અલગ અલગ ગુરુ પાસેથી અલગ અલગ બધું જ્ઞાન અને કેવી કેવી સાધના કરાવી.
અંદર.
એક ગુરુએ તો એ આખી સાધના કરતા ને તો ફરતી અગ્નિ પ્રગટાવીને રાખતા અને એને કહેતા કે તારે આ અગ્નિ છે ને એ આખી પ્રજ્વલિત રાખવાની રાત દિવસ, આ રાત દિવસ જગાડે.
હા, રાત દિવસ.
યાત્રામાં એને એવી રીતના અચાનક એ ગુફા સુધી એને જવાનું થાય છે અને પછી અહીંયા બે યંગ સાધના કરી રહ્યા હતા અને અહીંયા ખાલી પ્રકાશ જ દેખાતો હતો.
હમ હા
તો સ્વામીજી અહીંયા જઈને અને અહીંયા એની બાજુમાં સાધના કરે છે. સાધના કરતા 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 એ એની ઉર્જા સાથે જેવા સમરસ થાય છે ને તો અંદરથી એ લોકો એને મેસેજ મળે છે કે ભાઈ અહીંયા અમે અમારી ઈચ્છાથી તને અહીંયા બોલાવેલો છે, અહીંયા પાંચસો કિલોમીટરના ઓરા છે અમારા અને પાંચસો કિલોમીટરમાં અમારી ઈચ્છા વગર અહીંયા કોઈ આવી શકતું નથી.
હમ બરાબર. એવું નથી.
આવા એણે સમર્પણ ભાગ છ ગ્રંથ લખ્યા, સ્વામીજીએ પોતાએ લખ્યા અને એમાં એકદમ ઝીણવટ ભરી બધી જ વસ્તુ એણે લખેલી છે.
પોતે ખુદ લઈ ગયા. હા,
તો એ પછી સ્વામીજી એને કીધું કે ભાઈ તમે જો જે ઉદ્દેશથી જે ઈચ્છાથી તમે મને અહીં બોલાવ્યો એ હું આ જીવન મારું છે ને એ પૂર્ણતઃ સમર્પિત તમને કરી દઉં, બરાબર.
બરાબર.
પછી બે ગુરુએ એને મેસેજ આપ્યો કે તમારું સમાજમાં જઈને યોગ્ય મા બાપનું નિર્માણ કરવાનું કાર્ય છે તમારે એ કરવાનું. અમારા ગુરુના ગુરુ આ ધરતી ઉપર અવતરિત થવા માગે છે.
હા,
એટલે એ આખો એનો સંકલ્પ લઈ અને પછી આ સમાજની અંદર ધીરે ધીરે આવ્યા પાછા, અને આ સમાજની અંદર વીસ જણાથી એને શરૂઆત કરી હતી. અત્યારે તો લાખોની સંખ્યા થઈ ગઈ છે, પણ અત્યારે વીસ જણાથી જે શરૂઆત થઈ હતી, ધીરે ધીરે ઓગણીસો નવ્વાણુંથી એણે શરૂઆત કરી હતી અને અત્યારે હજારો લાખો જણાના જીવન એણે બદલી નાખ્યા છે.
વીસ લોકો. હા હા, બરાબર છે.
સમર્પણ ધ્યાન સંસ્કાર એણે જ પોતે જ ત્યાંથી લાવ્યા અને આ આઠસો વર્ષની પદ્ધતિ છે. સ્વામીજી વારે વારે એના પ્રવચનોમાં કહે છે કે આ આઠસો વર્ષ જૂની આ ધ્યાન પદ્ધતિ છે અને એ આઠસો વર્ષથી અલગ અલગ ગુરુઓ પાસેથી એકત્રિત કરી અને અત્યારે હું સમાજની અંદર લાવ્યો છું.
હા
એટલે એણે જે પીરસ્યું છે ને એ એકદમ બધું સારું સારું જ પીરસ્યું છે.
હા, બરાબર.
જે એની હારે જે કાંઈ અહીંયા બધા જે, કારણ કે હિમાલયની અંદર તો અહીંયા ખાવા પીવાનું બધું થોડું કાંઈ, એટલે એ એને વાત ક્યાંય નથી કરી.
ના. હા,
એને કંદમૂળ ખાઈને અને જિંદગી અહીંયા જીવેલા છે, એ રીતની એને સાધના કરેલી છે. એટલે સારું જે મળ્યું છે એ જ એને પીરસ્યું છે.
બરાબર બરાબર. એનો જીવનનો જે સાર જે છે, જે એટલા વર્ષ સુધી સાધના કરી અને જે સાર મળ્યો એ જ લોકોને જે છે સાર આપે છે અને લોકોનું
હમ હા, અને અસંખ્ય લોકોના જીવન બદલા છે.
બદલ્યા છે.
અને આ વસ્તુ કેવી છે કે હું તમને બહારી કાંઈ કાંઈ પણ જ્ઞાન દઉં કે હું તમને એમ કહું કે તમારે માવો ન ખાવો જોઈએ, પણ એ માવો હું ખાતો હોય તો એનો પ્રભાવ તમારી પર ન પડે.
હા, ન પડે, બરાબર.
પણ આ ગુરુએ તો પોતાની જાતને એટલી વણી લીધી છે.
હા, સાધનામય બનાવી છે.
હા, સાધનામાં એકદમ નેચર કયો ને તમે, એ એની ખાલી તમે ફિલિંગ આમાં બેઠા હોય ને અથવા તો એનું નામ ખાલી લઈને તોય આપણા આમ કહેવાય ને રૂવાડા ઊભા થઈ જાય.
રોડા ઊભા થઈ જાય.
તો એટલું એણે પેલું કર્યું છે, સાધના કરી છે. અને હરેક વ્યક્તિ ખાલી સ્વામીજીનો મેન ઉદ્દેશ જ એ છે કે તમે તમારી જાત માટે ત્રીસ મિનિટ આપો, એટલે તમારું છે ને તમે જોયું નહીં હોય ને એવું જીવન તમારી યાત્રા શરૂ થાય.
બરાબર.
બરાબર. આ હકીકતમાં મનુષ્યને એ પોતાને ખબર જ નથી કે આપણા જન્મનો ઉદ્દેશ શું છે.
શું છે? બરાબર.
હકીકતમાં હરેક મનુષ્યનો જન્મનો ઉદ્દેશ છે મોક્ષ પ્રાપ્તિ.
હા, બરાબર છે.
બરાબર. આ બધા સંતો કહીને આવ્યા, આપણે નથી કહેતા.
હા, શાસ્ત્રોમાં કીધું
આ જે ઋષિ મુનિઓ બધા આ જ કહે છે કે હરેક મનુષ્યનો જન્મનો ઉદ્દેશ જે છે હા એ મોક્ષ પ્રાપ્તિ.
અંતિમ લક્ષ્ય મોક્ષ.
મોક્ષ એટલે કે મર્યા પછી, મૃત્યુ પછી મોક્ષ નથી.
હા, બરાબર છે.
મોક્ષની સ્થિતિ તમારે જીવંત જીવ જીવતા જીવતા જ પ્રાપ્ત કરવી પડે કે બધી જ જગ્યાએથી તમારું એટેચમેન્ટ નીકળી જવું જોઈએ, કે મોહ માયામાંથી બધી જ જગ્યાએથી.
જીવતા જીવ છે મોક્ષ નીકળી જવું જોઈએ.
તો આપણે જનરલી સમય બધી જ જગ્યાએ આપીએ છીએ. ક્યાંય આપણે બેસણામાં જવું હોય કે કોઈની શાદીમાં જવું હોય, ગમે ત્યાં જવું હોય તો આપણી પાસે સમય આપણે ફરજિયાત કાઢવો પડે છે.
હા, કાઢવો પડે છે.
તો આપણે બીજા બધા માટે, પરિવાર માટે, સગા સંબંધી માટે, બધા માટે, શેઠ માટે, આપણે જ્યાં નોકરી કરતા એના માટે એ કે ત્યારે આપણે સમય કાઢીએ છીએ.
હા હા હા, બરાબર.
પણ આપણે આપણી જાત માટે, આપણે આપણા પોતાના માટે સમય નથી કરતા.
પોતાના માટે સમય નથી કાઢતા.
મેન તકલીફ ત્યાં છે કે આપણે આપણા પોતાના માટે ત્રીસ મિનિટ જ્યારે કાઢવાની સાધનાની જે વાત થાય ને તો એ આપણી પાસે હોતી નથી.
બરાબર બરાબર છે.
તો સ્વામીજીનો મેન ઉદ્દેશ જ એ છે કે તમે તમારા માટે ત્રીસ મિનિટ કાઢો, બાકી સાડા ત્રેવીસ કલાક તમે જે કરો છો એ કરો.
બરાબર. ખૂબ સરસ વાત કરી જનકભાઈ. અનેક લોકો સુધી જે છે એ માર્ગદર્શન પહોંચશે ને વધુ વાત જે છે, આપણે જે ગુરુની વાત કરી તો ગુરુનું પણ જો ટૂંક સમયમાં આપણને અનુકૂળ છે અને એની ઈચ્છા છે તો આપણે લોકો સુધી ગુરુનું માર્ગદર્શન પણ પહોંચાડશું.